નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શન માટે ખાસ ઉપયોગી માહિતી. તો મિત્રો, 1 જૂન 2025થી પેન્શનના બેંકમાં પેન્શન મેળવવા માટે આ ત્રણ નિયમનું ખાસ પાલન કરવાનો આદેશ આપ્યો સરકાર દ્વારા. સરકાર દ્વારા 2025માં જૂન મહિનામાં લેટેસ્ટ અપડેટ આપવામાં આવી છે. જો તમે પેન્શન ધારક છો તો આજે આજનો આ વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકી દઉં છું, અવશ્ય જોઈન થઈ જજો. કેમ કે તેમના ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલમાં અપલોડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને પણ લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્ત્વની વિગતો. તો મિત્રો, જૂન એટલે કે છઠ્ઠા મહિનાથી 2025થી પેન્શનના બેંકમાં પેન્શન મેળવવા માટે આ ત્રણ નિયમનું કરવું પડશે પાલન. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, પેન્શન નવા નિયમો 1 જૂન 2025થી અપડેટ. ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારના પેન્શન સિસ્ટમમાં કેટલાક મહત્વપૂર્ણ ફેરફાર કરવાનો નિર્ણય લીધો છે. આ નિયમો 1 જાન્યુઆરી 2025થી લાગુ થવાની સંભાવના છે. ફેરફારોના મુખ્ય ઉદ્દેશ્ય પેન્શનના જીવનને વધુ સુરક્ષિત અને સુવિધાજનક બનાવવાનો છે. નવા નિયમો સેન્ટ્રલાઇઝ પેન્શન પેમેન્ટ સિસ્ટમ CPPS અને યુનિફાઈડ પેન્શન સ્કીમ UPS જેવા મહત્વના પાસાઓને આવરી લે છે. આ નવા નિયમોની પેન્શનના ઘણા લાભ મળવાની આશા છે, જેમ કે તેઓ દેશની કોઈપણ બેંકની કોઈપણ શાખામાંથી તેમનું પેન્શન ઉપાડી શકશે. પેન્શન શરૂ કરતી વખતે વેરિફિકેશન માટે બેંકમાં જવાની જરૂર રહેશે નહીં. આ સમગ્ર પ્રક્રિયા ડિજિટલ હશે. આનાથી પેન્શનનો સમય અને મહેનત બચશે. ઉપરાંત નવી યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસ દ્વારા સરકારી કર્મચારીઓને નિવૃત્તિ પછી ખાતરીપૂર્વક પેન્શન મળશે. સેન્ટ્રલાઇઝ પેન્શન પેમેન્ટ સિસ્ટમ CPPS શું છે? તો સેન્ટ્રલાઇઝ પેન્શન પેમેન્ટ સિસ્ટમ એ એક નવી સિસ્ટમ છે જે જાન્યુઆરી 2025થી અમલમાં આવશે. પેન્શનના દેશની કોઈપણ બેંકની કોઈપણ શાખામાંથી તેમનું પેન્શન ઉપાડી શકશે. પેન્શનની શરૂ થવાના સમયે વેરિફિકેશન માટે બેંકમાં જવાની જરૂર રહેશે નહીં. સમગ્ર પ્રક્રિયા ડિજિટલ રહેશે, જેનાથી સમય અને મહેનત બચત થશે. પેન્શનરોને pension payment order PPO transfer કરવાની ઝંઝટમાંથી મુક્તિ મળશે. આ નવી સિસ્ટમથી ઈપીએફઓની સેન્ટ્રલાઇઝ IT સક્ષમ સિસ્ટમ નો ભાગ છે. આ પેન્શન ડિલિવરી સિસ્ટમને વધુ સારી રીતે સંચાલિત કરવામાં મદદરૂપ થશે. યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસની હાઇલાઇટ્સ. યુનિફાઈડ પેન્શન સ્કીમ એક નવી પેન્શન યોજના છે જે 1 એપ્રિલ 2025થી અમલમાં આવશે. આ યોજનાની કેટલીક વિશેષતાઓ પણ જોઈ લે મિત્રો. પહેલી છે બાંધીકૃત પેન્શન. કર્મચારીઓને નિવૃત્તિ પછી 25 વર્ષની સેવા પૂરી થયા પર તેમના છેલ્લા પગારના 50% પેન્શન તરીકે મળશે.
ન્યૂનતમ પેન્શન, જે કર્મચારીના ઓછામાં ઓછા 10 વર્ષની સેવા પૂર્ણ કરી હોય તો તેમ દર મહિને લઘુત્તમ પેન્શન 10,000 પેન્શન મળશે. કૌટુંબિક પેન્શન, કર્મચારીના મૃત્યુ પછી તેના પરિવારને કર્મચારીને પેન્શન 60% મળશે. કર્મચારીનું યોગદાન, કર્મચારીના તેમના મૂળ પગાર અને ડીએના 10%નું યોગદાન આપવું પડશે. સરકારી યોગદાન, એટલે મિત્રો કે સરકારે કર્મચારીના પગારમાં 18.5 યોગદાન આપશે. એકમ રકમ, કર્મચારીના નિવૃત્તિ પર એકમ રકમ પણ મળશે. પેન્શન નિયમો 2025ના લાભો. નવા પેન્શન નિયમો પેન્શનની સરકારી કર્મચારીઓને ઘણા ફાયદો લાવશે. પહેલો છે કે અનુકૂળ પેન્શન ઉપાડ, કોઈપણ બેંકમાંથી પેન્શન ઉપાડવાની સુવિધા. ડિજિટલ પ્રક્રિયા, કાગળ અને બેંક મુલાકાતનો ઘટાડો. બાંધકૃત પેન્શન, નિવૃત્તિ પછી નિશ્ચિત આવકની ખાતરી. બહેતર કૌટુંબિક સુરક્ષા, પરિવાર માટે પર્યાપ્ત કુટુંબ પેન્શન. ન્યૂનતમ પેન્શનની ગેરંટી, દર મહિને ઓછામાં ઓછા 10,000ની ગેરંટી. મોંઘવારી સામે રક્ષણ, મોંઘવારી પ્રમાણે પેન્શનની રકમમાં વધારો. પેન્શન નિયમો 2025 લાભાર્થીઓ કોણ હશે? નીચેના લોકોને નવા પેન્શન નિયમો લાભ મળશે. કેન્દ્ર સરકારના કર્મચારીના જેઓ 1 જાન્યુઆરી ત્યાર પછી સેવામાં જોડાયેલા છે. હાલમાં પેન્શનના જેઓ પહેલાંથી જ પેન્શન મેળવી રહ્યા છે. રાજ્ય સરકારના કર્મચારીના, જો રાજ્ય સરકાર આ યોજના અપનાવે છે તો એનપીએસ હેઠળ કર્મચારીઓને તેઓ યુપીએસમાં પણ શિફ્ટ થઈ શકે છે. પેન્શન નિયમો 2025ના અરજી પ્રક્રિયા. નવા પેન્શન નિયમો હેઠળ એપ્લિકેશન પ્રક્રિયા ડિજિટલ રહેશે. આ માટે સ્ટેપ્સ ફોલો કરવાના રહેશે. ઓનલાઈન પોર્ટલ દ્વારા સરકાર દ્વારા એક ખાસ ઓનલાઈન પોર્ટલ શરૂ કરવામાં આવશે. નોંધણી, કર્મચારીઓના પોર્ટલ પર નોંધણી કરવાની પડશે. દસ્તાવેજ upload, Aadhaar card, PAN card વગેરે જેવા જરૂરી દસ્તાવેજ અપલોડ કરવાના રહેશે. બેંક વિગતો, પેન્શન માટે બેંકની ખાતરી વિગતો આપવી પડશે. ચકાસણી, માહિતી ચકાસણી સરકારી વિભાગ દ્વારા કરવામાં આવશે. મંજૂરી, અરજી મંજૂર થયા પછી પેન્શન શરૂ થશે. પેન્શન નિયમો 2025માં મહત્વપૂર્ણ ફેરફાર. નવા પેન્શન નિયમો કેટલાક મહત્વપૂર્ણ ફેરફાર કરવામાં આવશે. પેન્શન ગણતરી, પેન્શનની ગણતરી છેલ્લા 12 મહિના સરેરાશ પગાર પર આધારિત થશે. સેવાનો સમયગાળો, 25 વર્ષની સેવા પર સંપૂર્ણ પેન્શન, 10થી 25 વર્ષ છે પ્રમાણસર પેન્શન. મોંઘવારી રાહત, એએસસીપીઆઈ ડેટા આઈડબ્લ્યુના આધારે મોંઘવારી રાહત આપવામાં આવશે. એકમ રકમ, દરેક 6 મહિને સેવા માટે એક 10 મહિનાની પગાર એકમ રકમ તરીકે કરશે. કર લાભો, યુપીએસમાં યોગદાન પર કર લાભોની શક્યતા છે મિત્રો, એ હજુ કોઈ પુષ્ટિ નથી. તો મિત્રો, આ હતી માહિતી. Thank you.